સમુદર ફેંકો મને સામડા, હવે માર્ગ મળે નહીં ક્યાંય. સમુદર ફેંકો મને સામડા, હવે માર્ગ મળે નહીં ક્યાંય. વેલી કરો ને પ્રભુ મારી વાર, હું મારા દ્વારિકાના વેલી કરો ને પ્રભુ મારી વાર, હું મારા દ્વારિકાના નાથ. આજ પાપી રે પૂજા રે પ્રભુ મને સમુદર ફેંકો.
હા ભક્તરાજ, અહીંયાની અંદર હિંમત રાખજો, નાથ કાળિયો ઠાકર આપણે જરૂર વાર કરશે.
એ મારી વારે આવો દ્વારિકાના નાથ, પાપી રે પૂજા રે પ્રભુ મને સમુદર ફેંકો, મને આજ સમુદર ફેંકો, મુજને સમુદર ફેંકો.
એ હાલો આવે હો નંદજી નો લાલો રે કાનુડો આવે હો માણરા. પીડા પીતાંબર પેરા જરીએ લજામા, ઓ પીડા પીતાંબર પેરા જરીએ લજામા. એ તો એ તો એ તો વાહડી વગાડતો આવે રે કાનુડો આવે હો માણરા. એ હાલો આવે છે ને આવે છે તારો વાલો દ્વારિકાથી આવે છે. એ હાલો તારે છે રે તારે છે ના ભગતને કાનુડો તારે છે. એ હાલો આવે છે ને આવે છે તારો વાલો, ઓ તારો વાલો, ઓ તારો વાલો દ્વારિકાથી આવે છે. તારો વાલો, દ્વારિકાથી આવે રે, તારો વાલો દ્વારિકાથી આવે. આજ પાપી પૂજારીએ કપટ કરી મારા લાડીલા અને પ્રેમલા ભક્ત એવા પોકરણગઢના મહારાજ અજમલને ઘોર સમુદ્રની અંદર ડૂબવા માટે મોકલ્યા છે. તો લાવ મારો જમણો હાથ જાલી આજ એમને તારતા કરો. હે આજે જમણો હાથ જાલી લાડીલા ને તારા તાયે કરો. એ બતાવું દ્વારિકાના મારા જમણો હાથ જાલી લાડીલા ને તારા તાયે કરો.
આજ આવા લલાટે પાટા રે કનૈયા સેના રે બાંધા.
હે આજે લાડીલો એ ભગત મારો લાડકો રે.
કોને તમને માર્યા માર લલાટે પાટા રે કનૈયા સેના રે બાંધા.
એ આવ્યો લાડુ ધરવાને આજ લાડુના એ જમતા રે લાડુ એને મારા છે રે લલાટ.
આજ આવા લાડુના મરવાથી નમણા કદી ના ફૂટે.
હે આજે લાડુના મારવાથી લાડીલાને સંતોષ ના બને થયા.
એ જૂઠુડા ના બોલો દ્વારિકાના નાથ, લાડુના મરવાથી લલાટ કદી ના ફૂટે.
એ માથે મારા દાની કે રાજા દાનીના એ મારવાથી નમણા ફૂટિયા રે.
આજ આવો એક રે ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હે આજે આટલો એ ગુનો રે કાનુડો માફ રે કરે.
એ હવે પછી ન કરું ભૂલ કરે ગુનો રે પ્રભુ મારો માફ કરો.
વારે વારે નવ કરો આવી ભૂલ આટલો એ ગુનો રે કનૈયો માફ રે કરે. અરે ભક્તરાજ, ભક્તના કોઈ ગુના નથી હોતા, કારણ કે ભગવાન તો ભક્તોને આધીન હોય છે. માટે કહો, પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડી, રાજસ્થાન જેવું રૂડું મહેલ છોડી, આ ઘોર સમુદ્ર વલવી મારી દ્વારકાને સુધી આવવાનું કોઈ કારણ ભક્તરાજ?
હા પ્રભુ, આપ તો બધું જાણો છો વાલા, કેમ મારી કસોટી કરો છો પ્રભુ?
અરે ભક્તરાજ, આજ હું બધે જાણું છું, છતાં તમારા મુખેથી સાંભળવા માંગુ છું ભક્તરાજ.
હા પ્રભુ, જો મારા મુખેથી સાંભળવા માંગતા હોય ને વાલા, તો સાંભળો પ્રભુ કે એક સ્વાર્થને એક પરમાર્થને કારણે હું અહીં સુધી આવ્યો છું પ્રભુ.
અરે ભક્તરાજ, આમાં મને કાંઈ સમજણ ના પડી, કયું તમારું સ્વાર્થ, કયું તમારું પરમાર્થ, માટે મને માંડીને વાત કરો ભક્તરાજ.
હા પ્રભુ, તો સ્વાર્થ કહેતા હું પાપી પેટે વાંચ્યો છું પ્રભુ, અને પરમાર્થ કહેતા હે કે બાર બાર ગામ સુધી ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે છે પ્રભુ.
જો આનો કાંઈ ઉપાય થાય એમ હોય તો કયો, નકર મને હસતા મુખે જવાની રજા આપો પ્રભુ, જવાની રજા આપો.
અરે ભક્તરાજ, આજ આવો ઘોર સમુદ્ર વિલોવી આટલા આટલા કષ્ટ ભોગવી જો તમે મારી દ્વારકા નગરી સુધી આવ્યા હોય, કાનુડો તમને નિરાશ તો નહીં જવા દે. લ્યો, અમર ડાલીને તમને પેલા પુષ્પ આપું છું. નરનારી મળી નવ નવ માસ સેવા કરજો. મારાથી મોટા ભાઈ હરધારી આપને ત્યાં અવતાર ધારણ કરશે ભક્તરાજ.
હા પ્રભુ, આપે મને અમરડાલીનું એક પુષ્પ તો આપ્યું, પણ પ્રભુ કહેવતમાં કીધું છે કે 100 રૂપિયા રૂપિયા વાળા ન કહેવાય પ્રભુ, એમ કે દીકરે પણ દીકરા વાળા ન કહેવાય. જો આપે મને અમરડાલીનું એક પુષ્પ આપ્યું હોય ને પ્રભુ, તો બીજું પુષ્પ એવું આપો વાલા કે આપ જેવું હોય ને જગતમાં પૂજવા લાયક હોય ને પ્રભુ, તો હું માનું કે દ્વારકાધીશ પોતે મારે આંગણે પધાર્યો પ્રભુ.
અરે ભક્તરાજ, આજ તમે શું માંગી રહ્યા છો એનું તમને ભાન તો છે ને ભક્તરાજ, કે આ જગતની અંદર મારા જેવો કોઈ થયો નથી અને થવાનો પણ નથી. પણ આજ તમે આટલા આટલા કષ્ટ વેઠી, આટલા આટલા દુઃખ વેઠી જો મારી સોનાની દ્વારકા નગરી સુધી આવ્યા હોય તો લ્યો, હું આ તમને અમરડાલીના બીજા પુષ્પ આપું છું. અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર આપને ત્યાં અવતાર ધારણ કરશે ભક્તરાજ.
હા પ્રભુ, આપે મને અમરડાલીના બબે પુષ્પ તો આપ્યા, પણ પ્રભુ આપે મને જે અમરડાલીનું પેલું પુષ્પ આપ્યું, બાળકનો જન્મ થાય એમનું નામ મારે શું રાખવું પ્રભુ?
અરે ભક્તરાજ, અમરડાલીનું જે પેલું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય એટલે એમના નામ રૂડા રામદેવજી રાખજો.
હા પ્રભુ, તો પછી અમરડાલીનું બીજું પુષ્પ આપ્યું, એ બાળકનો જન્મ થાય એમનું નામ શું રાખવું?
અરે ભક્તરાજ, જે અમરડાલીનું બીજું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય એટલે એમના નામ રૂડા રામદેવજી રાખજો ભક્તરાજ.
હા પ્રભુ, તો પછી આપ આવશો ને કઈ સાલ માસને તિથિ તો હશે ને વાલા?
અરે ભક્તરાજ, ભાદરવા સુદ પાંચમને અગિયારસના રોજ હું આપને ત્યાં અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
હા પ્રભુ, તો પછી આપ મારા રંગમહેલમાં પધારશો, મને ખબર કેમ પડશે પ્રભુ? એની કઈ નિશાની તો હોય ને વાલા?
અરે ભક્તરાજ, ચારે દિશાથી સુગંધી વાયુ ફેલાય, ધૂળતી ગાયને વાછરડું ધાવો લાગે ને જ્યારે આવા ચૂલે ઉકળતા દૂધ ઉતરે ને ત્યારે માનજો કે અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર આપને ત્યાં અવતાર ધારણ કરી ચૂક્યો છે.
હા પ્રભુ, આપે મને બંને પુષ્પોના નામ આપ્યા, સાલમાં તિથિ આપી, નિશાની આપી, પણ પ્રભુ જગત એમ વાતો કરે છે કે ગોકુળ મથુરાની અંદર તમે 1600 ગોપી સાથે રાસલીલા રે માતા પ્રભુ, એ રાસલીલાના દર્શન કરાવો વાલા.
અરે ભક્તરાજ, પલઘડી પરવાલ મારા સોનાના સિંહાસન ઉપર બિરાજમાન થાય, હમણાં મારા ગોપ ગોળોને બોલાવી મારી રાસલીલાના દર્શન કરાવું છું.
ભલે પ્રભુ.
હો રાધિકા રાસે રમવાને વેલી આવજે રે, એ રાધિકા રાસે રમવાને વેલી આવજે રે. એ આવજે કાંઈ સરખી સૈયારુને સાથ, આવજો આવજો સરખી સૈયારુને સાથ, કાનામાં રાસે રમવાને વેલી આવજે રે. હે રાધિકા રાસે રમવાને વેલી આવજે રે. એ રાધિકા રાસે રમવાને વેલી આવજે રે. જય હો. હો દે દે મોરાલિયા મારી રાણી રાધા દે દે. હો દે દે મોરાલિયા મારી રાણી રાધા દે દે મોરાલિયા મારી. ઓ ગોકુળ મઢાવી એને મથુરા જડાવી. ઓ ગોકુળ મઢાવી એને મથુરા જડાવી. ઓ ફરતે હિડાલે મઢાવી રાણી રાધા દે દે મોરાલિયા મારી. જય હો.
ઓ રાધા ગોરી તું છે મારી રુદિયાની રાણી. ઓ દલ મારા નામ છે તારું, દલ મારા નામ છે તારું, તું છે મનડાની મીત હો. રામ છોગાડા તમે તમારા ચિતડા કેરા છો. ઓ રાધા વિનાનો શ્યામ અધૂરો, પાગલ થઈને ફરતો, રાતને દાડો તારી યાદમાં રાધા રાધા કરતો. દલ મારા નામ તમારા, દલ મારા નામ તમારા, તમે છો મનડાના મીત હો. રાધા ગોરી તું છે મારા રુદિયાની રાણી. ઓ આદત પડી રાધા તને યાદ કરવાની, આદત પડી રાધા તને યાદ કરવાની, તારી મોહબ્બતમાં રડી રડી મરવાની. મારા રોમ કયા કર્મની દીધી રે સજા, મારા રોમ કયા કર્મની દીધી રે સજા, પછી જિંદગીમાં દર્દ છે ને દર્દ મજા, પછી જિંદગીમાં દર્દ છે ને.
મોહર પિતાડા શ્યામ છોગાડા ગોવાડા નંદલાલા નંદલાલા, મારા મૈડા ફોડી મટકા તોડી, ક્યાં તું હાલો ગિરધારી રે, ક્યાં તું હાલો.
ગિરધારી. પછી પાલવડો મારો મેલો મોહનજી, પાલવડો મારો મેલો મોહનજી, મારગડે મને જાવા દો. એ વળતા આપો તર તમારા મય મારાવે, જાવા દો તમે મય મારાવે, જાવા દો તમે મય મારાવે, જાવા દો.